હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્રનું દ્વિતીય સામયિક પરીક્ષા માટે સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિભાગ એ, જે હેતુલક્ષી પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ પ્રકારના, બરાબર? તો વીસમાંથી વીસ ગુણ આપણે કવર કરવાના છે, કારણ કે બાકી તો આપણે આઠમાંથી પાંચ સવાલ, નવમાંથી છ સવાલ, તો એમાં તો કોઈ ઇસ્યુ નથી, પણ અહીંયા આપણે માર્ક્સ કવર કરવામાં આ હેતુલક્ષી પ્રશ્ન ખાસ જોવાના છે. તો જોઈએ, અર્થશાસ્ત્રના અભ્યાસમાં નીચેનામાંથી કઈ ટેકનોલોજી સૌથી વધુ ઉપયોગી છે? ઇન્ટરનેટ. આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? સતત. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. આ વ્યાખ્યા કોણે આપી છે મિત્રો? જો માર્ચ બે હજાર ત્રેવીસમાં આ પ્રશ્ન પૂછાયેલો છે, તો એમાં આવશે હેન્સને. દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી ખેતી ક્ષેત્રનો ફાળો ઘટે છે. ચોખા આપીને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? તો સાટા પ્રથા. ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા પ્રકારની થાપણો હોય છે? ત્રણ પ્રકારની. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો આપો. તો મિત્રો, એના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે છે. મિત્રો, આ જ પેપર તમે બોર્ડના પણ અગત્યના પેપર કહી શકો, કારણ કારણ કે સંપૂર્ણ અભ્યાસક્રમના પેપર છે, બરાબર? હા, એટલે કોઈ ટેન્શન ના લેશો. ક્લિયર? એવી રીતે આર્ટ્સના મિત્રો હોય તો આર્ટ્સનું માંગશે, બરાબર? તો એના પણ ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે. પછી જે મિત્રોને વધારે સારી તૈયારી કરવી હોય તો બોર્ડની પરીક્ષા માટે સોલ્યુશનવાળા પેપરો અને પ્રેક્ટિસ માટેના પેપરો નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો કોમર્સવાળા માટે પણ છે અને આર્ટ્સવાળા માટે પણ નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે. એવી રીતે સોલ્યુશનવાળાને પ્રેક્ટિસ માટેના તો ત્યાંથી મેળવી શકશો. અને બીજું ખાસ, અત્યાર સુધી લેવાયેલી જે એકમ કસોટી છે, એકથી પાંચ એકમ કસોટી, તો એના પેપરમાંથી પણ ઘણું ખરું બોર્ડમાં પૂછાય છે. તો આ પીડીએફ પણ તમને મિત્રો ફ્રીમાં મળશે. આ બધું ક્યાંથી મળશે સર? બરાબર? તો ભાઈ, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? એપ્લિકેશન ખુલશે એટલે મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં આ બધી વસ્તુ મળી જશે. નીચે એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીની પીડીએફ મળી જશે. તો વહેલી તકે ત્યાંથી મેળવી લેજો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દેજો. મધ્યસ્થ બેંક એટલે શું? દેશની સર્વોચ્ચ બેંક.
તેંડુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ બે હજાર અગિયાર બારમાં શહેરી ક્ષેત્રોની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે? રૂપિયા એક હજાર. વર્ષ બે હજાર અગિયાર બારના અંદાજો મુજબ ત્રીસથી ચાલીસ ટકાની ગરીબીની શ્રેણીમાં નીચેનામાંથી કયા રાજ્યનો સમાવેશ થાય છે? ઓડિશાનો. કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? મૂડીપ્રધાન. પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા શક્તિ અને તૈયારી હોવા છતાં કામ ન મળે તેવી વ્યક્તિને બેરોજગાર કહે છે. સ્ત્રી પુરુષ પ્રમાણની અસમતુલા ભારતના કયા રાજ્યમાં વધુ જોવા મળે છે? તો પંજાબમાં. ભારતમાં પહેલું વસ્તી ગણતરી પત્રક કઈ સાલમાં તૈયાર કરવામાં આવ્યું? ઓગણીસો એકાવનમાં. ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? આઈસીએઆર. ભારતના વેપારના પરંપરાગત ભાગીદાર દેશોમાં કયા દેશોનો સમાવેશ કરી શકાય? ઇંગ્લેન્ડ અને રશિયા. વેપાર તુલા એટલે શું? વસ્તુ વેપાર, દ્રશ્ય વેપારની તુલા. નીચેનામાંથી કયો ઉદ્યોગ સહકારી ક્ષેત્રનો ઉદ્યોગ છે? દૂધની ડેરી. ઝડપી આર્થિક વિકાસ સાધવા કયા ક્ષેત્રનો વિકાસ જરૂરી છે? ઔદ્યોગિક ક્ષેત્રનો. આકર્ષણ સ્થળાંતરની અસરો કેવા પ્રકારની હોય છે? હકારાત્મક. ભારતીય બંધારણે કઈ વય સુધીમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત ધોરણે પ્રાપ્ત થવું જોઈએ તેવું કહ્યું? તો છ થી ચૌદ વર્ષ. વિભાગ બી, એકવીસથી ત્રીસ સુધીના પ્રશ્નો મિત્રો, જેને એસક્યુ પ્રશ્ન કહેવાય, એક બે વાક્યમાં જવાબ આપો. અસતત વિતરણ અને સતત વિતરણ માટે શું દોરવામાં આવે છે? તો અસતત વિતરણ માટે આકૃતિ અને સતત વિતરણ માટે આલેખ. અપેક્ષિત આયુષ્ય એટલે શું? તે શું દર્શાવે છે? તો બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહે છે. તે અપેક્ષિત આયુષ્ય પ્રજાનું સરેરાશ આયુષ્ય દર્શાવે છે. આરબીઆઈની સ્થાપના અને તેનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? આરબીઆઈની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસમાં રૂપિયા પાંચ કરોડના ખાનગી મૂડીરોકાણથી થઈ હતી. એક જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસમાં આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. નાણાકીય નીતિનો અર્થ સમજાવો. તો દેશમાં આર્થિક વિકાસને ધ્યાનમાં લઈ પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ. તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કર્યો છે? તો તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કેલરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ અને સ્વાસ્થ્ય માટેના ખર્ચનો પણ સમાવેશ કર્યો છે. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ જણાવો. તો યોજના ગ્રામ્ય વિસ્તારોમાં ચોવીસ ગુણ્યા સાત કલાક એટલે કે સાત દિવસ ચોવીસ કલાક સતત વીજળીની સેવા આપવા માટે શરૂ કરવામાં આવી છે.
નાબાર્ડનો મુખ્ય ઉદ્દેશ જણાવો. તો નાબાર્ડનો મુખ્ય ઉદ્દેશ સંસ્થાકીય ખેત ધિરાણનો વ્યાપ વધારવાનો છે. વિદેશ વેપાર એટલે શું? દેશની હદની બહાર થતી વેપાર પ્રવૃત્તિને વિદેશ વેપાર કહેવાય છે. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું? ગુજરાતમાં તે ક્યાં છે? તો વિશિષ્ટ આર્થિક વિસ્તાર એક એવો કરમુક્ત ભૌગોલિક વિસ્તાર છે જ્યાં આર્થિક કાયદાઓ દેશના કાયદાઓથી જુદા છે. ગુજરાતમાં વિશિષ્ટ આર્થિક વિસ્તાર કંડલા અને સુરતમાં છે. ભારતમાં શહેરીકરણને વેગ ક્યારથી મળ્યો છે? તો ઔદ્યોગિકરણ થવાને કારણે ઓગણીસો એકાણુંમાં થયેલા આર્થિક સુધારાના કારણે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રોનો વિકાસ થવાથી શહેરીકરણને વેગ મળ્યો છે. વિભાગ સી વિદ્યાર્થી મિત્રો અહીંયા આપવામાં આવેલા છે, બરાબર, જેમાંથી તમારે સરસ મજાનું અહીંયા સોલ્યુશન આપવામાં આવેલું છે, બરાબર. તો આ તમને સંપૂર્ણ પીડીએફ મેળવશો તો ત્યાંથી તમને આ બધું મળી જવાનું છે. ક્લિયર? તો આ જે પેડ પ્લાન છે વિભાગ સી, વિભાગ ડી, વિભાગ ઈ, તો એના સરસ મજાના સોલ્યુશન સાથેની માહિતી છે એ ત્યાંથી તમને મળી જશે કમ્પ્લીટલી, બરાબર. એટલે આપણે ખાસ તો હેતુલક્ષી પ્રશ્નો છે એ જોવાના હતા, જે આપણે જોઈ લીધા છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, બધા મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયો લાઇક કરજો. આ સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ અને જય ભારત.